નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. જ્યારે પણ આપણે નવા કપડાં ખરીદીએ તો જો રંગીન કપડાં હોય તો તેમાંથી ખૂબ જ કલર નીકળતો હોય છે. અમુક વખત એવું બને કે એ કલર બીજા કપડાં પર પણ લાગી જતો હોય છે અથવા અમુક વખત કપડાં પર તેલના ડાઘ લાગી જતા હોય છે. તો આજના વિડીયોમાં આપણે એ દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તો સૌપ્રથમ જોઈએ કે જ્યારે આપણે કોઈ ઘાટા રંગના કપડાં ખરીદીએ તો તેમાંથી ખૂબ જ રંગ નીકળે છે, તો તેને ફિક્સ કઈ રીતે કરી શકાય એ આઈડિયા જોઈ લઈએ. તો તેના માટે અહીં આપણે એક ટબમાં ચોખ્ખું પાણી લેવાનું છે. ત્યાર પછી અહીં આપણે ફટકડી લઈશું. ફટકડીનો ફક્ત એક જ ટુકડો આપણે લેવાનો છે. હવે આ ટુકડાને તમે આમને આમ તેમાં બોળી શકો અથવા તો તેને ખાંડી તેનો પાવડર પણ બનાવી શકાય છે, પાવડર પણ ઉમેરી શકો. આ રીતે આ ફટકડીને પાણીમાં મિક્સ કરી લેવાની છે. આટલો ટુકડો તેમાં ઓગળી જાય ત્યાં સુધી તેને મિક્સ કરી લઈએ. ત્યાર પછી હવે અહીં આપણે 2થી 3 ચમચી મીઠું એડ કરીશું. જે આપણે ખાવામાં મીઠાનો ઉપયોગ કરતા હોય એ જ મીઠું આપણે લેવાનું છે. હવે ફટકડી અને મીઠાને આ પાણીમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી હવે જે પણ નવા કપડાં છે જેમાંથી રંગ નીકળે છે એ બધા જ કપડાને આમાં બોળી લઈશું. અમુક વખત જ્યારે આપણે કોઈ એવા રંગીન બેડશીટ, કુશન કવર લઈએ ને તેમાંથી પણ ખૂબ રંગ છૂટતો હોય છે. અમુક વખત જ્યારે નવા કુર્તી વગેરે હોય તેમાંથી પણ ખૂબ રંગ છૂટે છે. તો જેમાંથી પણ ખૂબ જ રંગ નીકળતો હોય તેને આમાં આ રીતે બોળી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો કે આમાંથી કેટલો કલર નીકળી રહ્યો છે. હવે અહીં જે આપણે ફટકડી અને મીઠાવાળું પાણી કર્યું છે તેથી આ કુર્તીમાં વ્હાઇટ કલર છે છતાં પણ તેમાં જરા પણ કલર બેસશે નહીં. જુઓ, તેને પણ આ રીતે બોળી દઈએ જેથી જે ઘાટો કલર છે તેમાંથી કલર નીકળી રહ્યો છે, પરંતુ વ્હાઇટ કલર છે તેમાં જરા પણ કલર અડશે નહીં. જુઓ, તમે જોઈ શકો છો કેટલો બધો કલર નીકળ્યો છે. એ જ રીતે વારાફરતી જેટલા પણ આપણા પાસે રંગીન કપડાં છે તેને આ રીતે પહેલાં તો બોળી લેવાના છે. આ ટ્રીક તમારે એક જ વખત અપનાવવાની છે, પછી તમે જોઈ શકશો કે નવા કપડામાંથી ક્યારેય પણ રંગ છૂટશે નહીં. અહીં આપણે 1થી 2 પ્રોસેસ કરવાની છે. આ પહેલી પ્રોસેસ છે, આના પછી પણ એક પ્રોસેસ આવશે. પ્રોસેસ કમ્પ્લીટ કરશો તો તમે જોઈ શકશો કે ક્યારેય પણ કપડામાંથી રંગ નીકળશે નહીં. હવે આ બધા જ કપડાને ફરીથી આપણે એ જ પાણીમાં બોળી દેવાના છે. જુઓ, જેટલા પણ કપડાં હતા તેનામાં પલાળીને રાખી દઈએ. હવે આ રીતે તેને તેમાં 1 કલાક માટે રહેવા દઈએ. 1 કલાક સુધી આમને આમ પાણીમાં પલળવા દઈએ, જેથી કે જેટલો પણ તેમાંથી કલર છૂટવાનો હશે તે બધું જ તેમાં છૂટી જશે.
એક કલાક થઈ ગઈ છે. હવે આપણે આ બધા જ કપડાને આમાંથી કાઢી લેવાના છે અને અહીં આપણે જોઈ શકીએ કે આમાંથી જેટલો પણ કલર નીકળવાનો હતો તે બધો જ નીકળી ગયો છે. જુઓ કેટલો બધો કલર તેમાંથી છૂટ્યો છે. તો અહીં આ રીતે પાણીમાંથી ઘણો બધો કલર નીકળ્યો છે. હવે આ પાણીને ફેંકી દઈએ અને બીજું તાજું પાણી ભરી લઈએ. તો અહીં મેં તાજું પાણી લઈ લીધું છે. હવે ફરીથી આપણે આ જે કપડાં છે તેને તેમાં બોળી દેવાના છે, જેથી કે થોડો પણ કલર જો રહી ગયો હશે ને તો તે પણ નીકળી જશે, જે નીકળવાનો હશે એ. આ રીતે આપણે એકથી બે વખત પાણી બદલાવી અને આ રીતે તેને બોળી લઈએ તો તમે જોઈ શકશો કે કલર તેમાંથી નીકળવાનો બંધ થઈ જશે. જુઓ, પહેલી વખત પાણીમાં કેટલો બધો કલર નીકળ્યો હતો, પરંતુ બીજી વખત તમે જોઈ શકો છો કે અહીં ખૂબ જ ઓછા પ્રમાણમાં કલર નીકળ્યો છે. જેટલો પણ કલર નીકળવાનો હતો તે બધો જ પહેલી વખતમાં જ નીકળી ગયું. હવે આ કપડામાં જેટલો કલર નીકળવાનો હતો તે નીકળી તો ગયો છે, પરંતુ મીઠાવાળા પાણીમાં કપડાં બોળવાથી કપડાં થોડા કડક થઈ જાય છે. તો આ કપડાને આપણે સોફ્ટ કઈ રીતે બનાવવા, તો એ માટે પણ આઈડિયા જોઈ લઈએ. જુઓ, અને તમે જોઈ શકો છો કે અહીં વ્હાઈટ કલરમાં જરા પણ કલર અડ્યો નથી. હવે ત્યાર પછી ફરીથી આપણે ચોખ્ખું પાણી ભરી લઈએ. આ રીતે ચોખ્ખું પાણી લીધા પછી હવે અહીં આપણે લઈશું વિનેગર. અહીં આપણે 2થી 3 ચમચી જેટલું વિનેગર આ ચોખ્ખા પાણીમાં ઉમેરવાનું છે. વિનેગરના કારણે કપડાનો રંગ એકદમ ફિક્સ થઈ જશે અને કપડું પણ એકદમ સોફ્ટ થઈ જશે. હવે આ રીતે વિનેગરને પાણીમાં મિક્સ કર્યા પછી આ બધા જ કપડાને તેમાં બોળી દેવાના છે. હવે અહીં પણ માઇનર એવો કલર થોડોક જો છૂટવાનો હશે તો કલર છૂટશે, પરંતુ આ પ્રોસેસ પછી ક્યારેય પણ કલર છૂટશે નહીં. જુઓ, આ રીતે તેમાં કપડાં બોળી દેવાના છે અને હવે આ કપડાને આમાં અડધી કલાક માટે આમને આમ રહેવા દઈશું, જેથી કે કપડાનો રંગ એકદમ ફિક્સ થઈ જાય અને કપડું એકદમ સોફ્ટ થઈ જાય. તો ચાલો આને અડધી કલાક માટે આમને આમ રાખી મૂકીએ. તો અહીં અડધી કલાક થઈ ગઈ છે અને હવે આપણે આ બધા જ કપડાને આ પાણીમાંથી કાઢી લેવાના છે. જુઓ, તમે જોઈ શકશો કે આ કપડામાં કલર એકદમ ફિક્સ થઈ જાય છે, કપડામાંથી કલર જરા પણ નીકળશે નહીં અને કપડું પણ એકદમ સોફ્ટ થઈ જાય છે.
તો હવે જ્યારે પણ તમે નવા કપડાં લાવો જેમાંથી ખૂબ જ કલર છૂટતો હોય તો આ આઈડિયા કરી શકાય. બેડશીટ હોય, કુશન કવર હોય કે પડદા હોય, કોઈ પણ કાપડમાં જો રંગ છૂટતો હોય એમાં તમે આઈડિયા કરી શકો. તમે અહીં જોઈ શકો છો આ પાણી એકદમ ચોખ્ખું જ છે, આમાંથી કલર નીકળવાનો બંધ થઈ ગયો છે. વિનેગરવાળા પાણીમાં બોળ્યા પછી ફરીથી એક વખત ચોખ્ખું પાણી લઈ અને તેમાં આ રીતે કપડાને બોળી દેવાના, જેથી કે તેમાં વિનેગરનો પાર્ટ રહી ગયો હોય તે પણ નીકળી જાય અને કલર એકદમ ફિક્સ થઈ જાય. તો અહીં ફરીથી આ રીતે કપડામાં બધા જ કપડાને આપણે બોળી દેવાના છે. જુઓ, તમે જોઈ શકો છો કે પાણી એકદમ તાજું છે. અને અહીં આપણે જોઈ લઈએ કે જો ખૂબ જ રંગીન કપડામાં પણ આપણે આ જે કુર્તી હતી તેને મિક્સ કરી હતી જેમાં વ્હાઇટ કલર હતો, છતાં પણ વ્હાઇટ કલરમાં બીજો કલર છે તે લાગ્યો નથી. એનો મતલબ કે વ્હાઇટ કપડાં સાથે પણ તમે રંગીન કપડાં ધોઈ શકશો. હવે આ કપડાને સૂકવી દઈએ. નેક્સ્ટ ટાઈમ ક્યારેય પણ હવે આમાંથી કલર નીકળશે નહીં. ત્યાર પછી વાત કરીએ કે જો આપણે આગળ જે પ્રોસેસ જણાવી એ ન જાણતા હોય અને આ રીતે કપડામાં જો બીજા કપડાનો કલર લાગી ગયો હોય તો તેને આપણે કઈ રીતે કાઢી શકાય. અહીં મારા પાસે એક કુર્તી હતી જેમાં આ રીતે કલર લાગી ગયેલા છે. તો આ બીજા કપડાના કલરના દાગને દૂર કઈ રીતે કરવા? તો પહેલાં તો જે પણ કપડામાં દાગ લાગી ગયેલા છે તે કાપડને ભીનું કરી લેવાનું છે. અહીં જો ફક્ત એક બે દાગ લાગ્યા હોય તો તમે આ ટ્રીક અજમાવી શકો, અથવા તો આખા જ કપડામાં જો ડાઘ લાગી ગયા હોય તો તેના માટે શું પ્રોસેસ કરવી એ હમણાં આગળ જોઈશું. ત્યાર પછી અહીં આપણે એક ઈનોનું પેકેટ લઈશું. ઈનોનું સેશે લઈ અને જ્યાં દાગ લાગ્યા છે ત્યાં આ રીતે ઈનોનું પાવડર એડ કરીએ. ત્યાર પછી તેના પર એક લીંબુનો રસ નીચવીએ. હવે આ લીંબુના છોતરાથી આ રીતે આપણે ઈનો પાવડરને આ રીતે દાગ પર ઘસવાનું છે. તો તમે જોઈ શકશો કે ઈનો અને લીંબુના મિશ્રણથી જે રિએક્શન બને છે એના કારણે આમાંથી દરેક દાગ જતા રહે છે તરત જ. તો જો કોઈ કપડામાં એક બે દાગ લાગી ગયા હોય તો આ પ્રોસેસ તમે કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે આ રીતે લીંબુ રગડવાથી અહીં જે દાગ હતા તે નીકળી ગયા છે. તો ખૂબ જ સરસ અને બેસ્ટ આઈડિયા છે. ત્યાર પછી તેને પાણીથી ધોઈ નાખીએ તો જે દાગ હોય તે નીકળી જાય. હવે વાત કરીએ કે જો આખા જ ડ્રેસમાં કે આખા જ કપડામાં જો દાગ લાગી ગયા હોય તો શું કરવાનું? તેના માટે એક ટબમાં થોડું ગરમ પાણી લઈએ અને ત્યાર પછી તેમાં ઈનોનું પેકેટ એડ કરી દઈએ. જુઓ, ગરમ પાણીમાં ઈનો મિક્સ કરતાં તેનું રિએક્શન તમે જોઈ શકો છો. ત્યાર પછી અહીં આપણે એક ચમચી જેટલા સાજીના ફૂલ લઈશું. સાજીના ફૂલને તેમાં એડ કરીએ. સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા. ત્યારબાદ તેમાં એક લીંબુનો રસ એડ કરીશું. અહીં આપણે એ પ્રોસેસ જોઈ રહ્યા છીએ કે એક સાથે જો વધારે કપડામાં કલર બેસી ગયા હોય કે આખા જ કપડામાં જો કલર લાગી ગયો હોય ત્યારે આ આપણે આઈડિયા કરી શકાય. હવે જે કપડામાં દાગ લાગી ગયા છે તે બધા જ કપડાને આપણે આ ગરમ પાણીમાં બોળી દેવાના છે.
ઈનો, બેકિંગ સોડા અને મીઠું આ ત્રણેયનું મિશ્રણ થતાં એક એવું સંયોજક બને છે કે જે ગમે તેવા અઘરા દાગને પણ દૂર કરી દેશે. આ રીતે તેને આપણે 1 કલાક માટે રહેવા દઈશું. 1 કલાક બાદ હવે જેટલા પણ કપડાં છે તેને આપણે આમાંથી કાઢી લેવાના છે. તો તમે જોઈ શકશો કે જે એક્સ્ટ્રા દાગ લાગી ગયેલા હોય તે દાગ બધા જ પાણીમાં નીકળી જાય છે. હવે આ આપણે કુર્તીને જોઈ લઈએ. જુઓ, અહીં તમે લાઈવ જોઈ શકો છો કે આપણે જે કુર્તી 1 કલાક પલાળી રાખી તો તેમાંથી બધા જ દાગ જતા રહ્યા છે. તો આ રીતે જો વધારે કપડામાં દાગ લાગી ગયા હોય તો એક સાથે બધા જ કપડામાંથી આ રીતે દાગ દૂર કરી શકાય છે. ખૂબ જ સરસ, ખૂબ જ સરળ અને ખૂબ જ બેસ્ટ એવો આ એક ઘરેલું આઈડિયા છે. આ રીતે દાગ દૂર કરવાની જો ટ્રીક તમે જાણી લેશો તો ક્યારેય પણ કપડાં લોન્ડ્રીમાં દેવા નહીં પડે. અને સાથે અહીં કુર્તી પણ એકદમ નવા જેવી બની ગઈ છે. ત્યાર પછી વાત કરીએ તો અમુક વખત કપડામાં તેલના ડાઘ લાગી જતા હોય છે. બહેનોને આવું ઘણી વખત બનતું હોય, રસોઈ કરતી વખતે સાડીમાં અથવા તો ડ્રેસમાં અમુક વખત તેલના ડાઘ લાગી જતા હોય, તો આ ડાઘને આપણે દૂર કઈ રીતે કરવા? અહીં કુર્તીમાં એક તેલનો ડાઘ લાગી ગયો છે, કદાચ વિડીયોમાં એટલું વિઝિબલ નથી થઈ રહ્યું, તો આપણે અહીં ફરીથી આ રીતે તેલ તેના પર ઢોળી અને હવે આ દાગને દૂર કરતા શીખીશું. તો અહીં મેં આ રીતે તેમાં તેલ થોડું ઢોળ્યું છે. હવે આ દાગને આપણે દૂર કરવાનો છે. તો તેના માટે અહીં આપણે ખૂબ જ સિમ્પલ અને સરળ એવો આઈડિયા અજમાવવાનો છે. તો અહીં કોઈ પણ પાવડર લઈશું, જે પણ પાવડર હોય તે ચાલે. હવે જ્યાં તેલના ડાઘ લાગ્યા છે તેના પર આ રીતે પાવડર સ્પ્રેડ કરી દઈએ, છાંટી દઈએ. પાવડર છાંટ્યા પછી તેને આ રીતે પ્રેસ કરી દઈએ. જુઓ, વ્યવસ્થિત રીતે તેના પર પાવડર છાંટી અને તેને કવર કરી લેવાનું છે. આ રીતે પાવડર લગાવ્યા પછી હવે આપણે અહીં એક ન્યૂઝપેપરનો ટુકડો લઈશું. તમે કોઈ પણ પેપર લઈ શકો. આ રીતે ન્યૂઝપેપરનો ટુકડો તેના પર રાખી અને આયરન ગરમ કરી અને તેના પર આ રીતે પ્રેસ કરી લેવાનું છે. તો આ રીતે 1 મિનિટ સુધી પ્રેસ કરશું તો તમે જોઈ શકશો કે આપણે જે પાવડર તેમાં લગાવ્યો છે તે પાવડર જામી જશે. આ રીતે રાખીએ. 1 મિનિટ થતાં હવે આ ન્યૂઝપેપરનો ટુકડો લઈ લઈએ અને કોઈ પણ વેસ્ટ બ્રશ લઈ અથવા પીછી લઈ અને આ રીતે આ પાવડર જે છે તેને કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો પાવડર જામી ગયો છે. તો આ કાપડમાં જે પણ તેલ હશે, મોઇશ્ચર હશે તે બધું જ આ પાવડર એબ્ઝર્વ કરી લેશે, એટલે કે શોષી લેશે. તો આ જે ડ્રેસ હશે, જે પણ કાપડ હશે તે એકદમ ચોખ્ખું થઈ જશે, તેમાંથી તેલના ડાઘ જતા રહેશે. સાડીમાં દાગ લાગ્યા હોય તો તેમાં પણ તમે આઈડિયા કરી શકો, અથવા તો શર્ટ, ટી શર્ટ, કુર્તી ગમે તે કપડામાં જો તેલના ડાઘ લાગી ગયા હોય ત્યારે તમે આ આઈડિયા અપનાવી શકો છો.
જુઓ, અહીં ડ્રેસમાં લાગે જ નહીં કે ક્યારેય પણ તેલના ડાઘ લાગ્યા હતા, એકદમ ક્લીન થઈ ગયું છે, છે ને? એ જ રીતે જુઓ, અહીં આ રીતે અહીં પણ એક તેલનો ડાઘ લાગી ગયો છે. તો સેમ પ્રોસેસથી અહીં પણ આપણે તેલના ડાઘ છે તેને દૂર કરી દઈએ. તો થોડો પાવડર છાંટી દઈએ અને ત્યાર પછી એક ન્યૂઝપેપરનો ટુકડો રાખી અને તેના પર પ્રેસ કરી લઈએ. આ રીતે આયરનથી પ્રેસ કરી લેવાનું છે. તો જુઓ, અહીં પણ તેલના ડાઘ એકદમ દૂર થઈ ગયા છે. ગમે તેટલા જટિલ તેલના ડાઘ હશે તો તરત જ દૂર થઈ જાય છે. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે, સાથે ઉપયોગી પણ રહ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.